કચ્છના હાજીપીર રોડ પર લોકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું.
હાજીપીરના રહેવાસીઓએ હાજીપીર રોડની બિસ્માર હાલત સામે વિરોધ કરવા માટે રસ્તા પર ઉતર્યા. આ રોડ, જે હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડે છે, લાંબા સમયથી ખરાબ હાલતમાં છે, જે સ્થાનિક વસ્તીને ભારે અસુવિધા પહોંચાડે છે. આંદોલન સ્થાનિક આગેવાનો અને રહેવાસીઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યું, જેમણે તાત્કાલિક રસ્તાની મરામતની માંગ કરી. રસ્તાની ખરાબ હાલત તેને ગાળાવાટમાં ફેરવી દીધી છે, જે મુસાફરીને મુશ્કેલ અને જોખમી બનાવે છે. રહેવાસીઓએ વારંવાર અધિકારીઓને આ મુદ્દાને ઉકેલવા માટે અપીલ કરી, પરંતુ તેમની વિનંતીઓ અવગણવામાં આવી છે. વહેલી સવારે વિરોધકારીઓએ રસ્તો અવરોધી દીધો, જેનાથી ટ્રાફિક જામ થયો અને તેમની પરિસ્થિતિ તરફ ધ્યાન ખેંચાયું. પરિસ્થિતિ ત્યારે બગડી જ્યારે પોલીસ લુડબાય ગામના સરપંચ જબાર જતને, જે આંદોલનનું નેતૃત્વ કરી રહ્યા હતા, તેમની અટકાયત કરી. પોલીસની આ કાર્યવાહીથી વિરોધકારીઓનો ગુસ્સો વધ્યો. હાજીપીર રોડ એક મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ છે, જે માત્ર સ્થાનિક રહેવાસીઓને જ નહીં પરંતુ સરહદી વિસ્તારને પણ જોડે છે, જે નાગરિક અને સૈન્ય માટે મહત્વપૂર્ણ છે. રસ્તાની હાલત સ્થિતિએ આ વિસ્તારના દૈનિક જીવન અને આર્થિક પ્રવૃત્તિઓ પર ગંભીર અસર પાડી છે. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે જો રસ્તાની મરામત તાત્કાલિક શરૂ નહીં થાય તો તેઓ પોતાનું આંદોલન ચાલુ રાખશે. તેમણે અધિકારીઓને તાત્કાલિક મરામત કાર્ય શરૂ કરવા માટે અલ્ટિમેટમ આપ્યો. વિરોધકારીઓ નક્કી છે કે તેમની અવાજ સાંભળવામાં આવે અને રસ્તાની સ્થિતિ સુધારવા માટે જરૂરી પગલાં લેવામાં આવે. આ આંદોલન ગ્રામીણ વિસ્તારોમાં બિનમૂલ્યક ઢાંચાકીય અવગણનાના વ્યાપક મુદ્દાને હાઇલાઇટ કરે છે, જ્યાં રહેવાસીઓને અધિકારીઓનું ધ્યાન ખેંચવા માટે આવા પગલાં લેવા પડે છે. હાજીપીરના રહેવાસીઓ આશાવાદી છે કે તેમનું આંદોલન ઝડપી કાર્યવાહી અને રસ્તાની મરામત તરફ દોરી જશે.
અહીંયા હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે, 3 વર્ષથી આ રોડનું કામ અટકેલો છે, 2 વર્ષ બીજા થયા છે. એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે. એના માટે અમે આંદોલન કરશું. તમારે મારવું હોય, જેલમાં પૂરવું હોય, જે કરવું હોય એ કરજો, અમારી ના નથી. કેમ કે અમે થાકી ગયા છીએ. અમારે નથી બીમાર માણસ તો હોસ્પિટલ પહોંચતું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી જ નથી શકતા. એટલે આ રોડ ખરાબ છે. બાકી જો તમે સાથ સહકાર આપશો તો તમારો આભાર, અને નહીં આપો તો મારી નાખશો કે જે કરશો, પણ રોડ અમે ખાલી નહીં કરીએ. એ ચોખ્ખી વસ્તુ.
મંજૂરી તો લેવી પડે ને.
મંજૂરી સાહેબ આંદોલનોમાં ના હોય. અમે લડી લડીને થાક્યા છીએ. અહીંયાની સ્થાનિક પબ્લિકને પણ ખબર છે. અને અહીંયા સાહેબ કલેક્ટરનું જાહેરનામું કયા પ્રમાણે?
કલેક્ટર સાહેબનું જાહેરનામું છે.
કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે, એના પરથી વાહનો ના હાલે? અને અહીંયાની સ્થાનિક પબ્લિકનો શું હાલ છે? તમે કઈ બાજુથી આવ્યા છો? અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો? કયા રસ્તેથી? આ રસ્તેથી આવ્યા છો ને?
એ આપનો વિષય નથી.
નહીં સર, તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનો અને કાનૂનની રખેવાળી અમારો સમય જે છે ફરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિકની પરેશાનીને સરકાર સમક્ષ મૂકવી.
એના માટે જ અમે
આમ અમે તમારી સામે ટકરાવવા માટે અહીંયા ઊભા નથી અને અમારે કોઈ તમારી સાથે ટકરાવવાનો નથી.
તો પછી આપણે મંજૂરી લેવી,
મંજૂરી ના આપે સર, કઈ એવી સરકાર છે કે મંજૂરી આપે?
તો મંજૂરી ના આપે તો પછી કાયદો હાથમાં લેવાનો કોઈ પ્રશ્ન નથી.
કાયદો અમે લેતા જ નથી. અમે અમારો જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરી, અમે કોઈ આ ગાડીવાળો છે એને ચા પાણીને અમે પૂછા કરી છે, બરોબર સર?
તો એના માટે મંજૂરી લેવી જરૂરી છે.
મંજૂરી કોઈ ના આપે. કઈ આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે તમે મને બતાવો
મંજૂરી ના હોય તો પછી અમે અમારું કામ કરવું પડે ને.
સર. તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો, અમે ના નથી. અમે સ્થાનિક લોકો હેરાન છીએ, પરેશાન છીએ. તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડીથી અહીંથી 60ની સ્પીડમાં તમે હાજીપીર ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે. એટલે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા, નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા. અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરોધ છે અમે રજૂ કરીએ છીએ. કેમ કે આ 3 વર્ષથી રોડનું કામ અટકેલો છે, આજકાલથી નથી અટકેલો.
તો સંવૈધાનિક રીતે જ મંજૂરીની જરૂરિયાત છે.
તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે. ભાઈ તમે અમને દબાવશો એનાથી થોડી કઈ ફેર પડવાનો
અમે ક્યાં દબાવવાની
દબાવવાની વાત નથી એવી,
નહીં.
વાત જ છે.
દબાવવાની વાત નથી. અને આ જો જે કઈ R&B એ
આમાં શું લખ્યો છે? શું લખ્યો છે એમાં?
જો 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 હું લખ્યું.
હા, એ જ છે. 16 કરોડના ખર્ચે એ લોકો મંજૂર કર્યો છે.
હા,
એજન્સી કામ મૂકીને ભાગી ગઈ 3 વર્ષથી એજન્સી.
અરે પણ આ નવો લેટર છે ગઈ 12 તારીખનો, આ 12 તારીખે લેટર લખેલો છે, બરોબર?
ભલે સાહેબ લેટર,
લાલો ભાઈ, આ ઓલો SMS લેતા હો.
Mehsana વર્તુળને જાણ તો કરી છે,
જાણ તો મહેસાણા વર્તોલે સીએમ સાહેબને ભલામણ કરી છે, પછી શું થાય છે વાત?
પણ એ લોકો આવે તો અહીંયા થાય ને. એ લોકો તો જયારે અમે આવીએ, પોલીસ આવે ત્યારે એ લોકોને ખબર પડે. બાકી અહીંયાની સ્થાનિક પબ્લિકની શું પોઝિશન છે એ લોકોને કઈ ખબર જ નથી છે.
કાંઈ વાંધો.
પણ આ તો કઈ નાના નાના કામ થોડા છે.
અમે કોઈ સાથે ઝઘડો જ નથી કરતા, અમારે કઈ કોઈ સાથે લડો
કે ખેતરમાં વાયુ હોય તોય 4 મહિને પાક, તો 3 મહિને 4 મહિને પાક થાય.
વાયુ તો અમે કહીએ છીએ કે મહિનામાં બનાવી દો, અમે કહીએ છીએ મહિનામાં વાવી દો.
વાત કરો છો.
આ રોડ માટે કેટલા આંદોલનો થયા છે આપણે સાહેબ કદાચ ખબર નહીં હોય, નવા હશો. અહીંયાના જે જૂના પીએસઆઈ છે એને પૂછા કરી લો, સોઢા સાહેબ હતા, પછી બીજા એનાથી 2-3 બીજા એને પૂછા કરો કેટલી વાર આંદોલનો થયા છે રોડ માટે. અને જોઈતા હોય તો હું વિડીયો આપું, મારી પાસે ફૂટેજ છે, એની અંદર તમારા પોલીસના ઓફિસરો પણ હાજર હતા. આજકાલથી અમે લડતા નથી રોડ માટે. હવે અમે સ્થાનિક લોકો પછી અમારે ક્યાં જવાનું સમજે? અને તમે ખરેખર ભલે તમે તમારું કામ કરો, નથી કરી અમે રજૂઆત, અમે નથી મળ્યા, બધું માંગ્યું, બધું કર્યું છે.
કલેક્ટર સાહેબને કરો રજૂઆત. કલેક્ટર સાહેબને જાઓ મળવા, પ્રોગ્રેસ રિપોર્ટ માગો જઈને.
અમે ના છૂટકે અહીંયા આવો, નકર તમને અમને હેરાન.
આ કઈ રસ્તા રોકોથી કોઈ ઉકેલ નથી. આપણે ઓલી ગાડી મગાવી, ભાઈ નરેશભાઈ, એસએફએલ મગાવવાનું
એ લોકો આવશે અને પછી સમજે થશે. તમે કલાક ખંડ શાંતિ રાખો ત્યાં સુધી અમારે લોકો આવશે અને અમારે સરકાર સુધી મેસેજ પહોંચાડવો છે.
પણ અમારે મંજૂરી નથી એટલે અમારે ભેગા
સમજે?
મંજૂર નથી તમારે.
જ નથી થવા દેવાના.
ભેગા નહીં થવાના એવું થોડી સર ચાલે.
એ તો મંજૂરી નથી તો પછી અમારે ના જ થવા દેવાય ને.
ના ના, એવું ના હોય સાહેબ. તમે મંજૂરી નથી તો એના માટે તમે હવે આજે અમે અહીંયાથી તમે ઉપાડીને અમને લઈ જાઓ એટલે એનો તો મતલબ એ થયો.
એવું ના હોય નહીં
તો અમે તો જો આજે તમે નહીં કાર્યક્રમ કરવા દો તો અમે તો કહીશું અમે રોજ રોકશું, રોજ અમારે લઈ જવાનું, રોજ કેસો કરવાના અમારા પર.
તો અમે રોજ લઈ જઈશું, એમાં ક્યાં પ્રશ્ન છે?
હા, એવું ના હોય સાહેબ. ના.
હાલો.
હાલો, કેટલા છે તમારી સાથે?
ના, હું નહીં, સાથે કોઈ નથી સાહેબ.
ચાલો.
નહીં.
નહીં નહીં યાર, એમ હોય નરેશભાઈ, હાલો તમારું.
ના, હું નહીં, ના, નહીં સાહેબ, ના ના, નહીં જાઓ, નહીં, નહીં જાઓ, ના સાહેબ, નહીં જાઓ, નહીં જાઓ સાહેબ.
હાજીપીર જઉં છું. એમ થોડું હાલે નહીં. હાલો.
બસ.